દિવાળીને લઈને વડોદરાની એસએસજી હોસ્પિટલ સજ્જ બની. એસએસજી હોસ્પિટલમાં બર્ન્સ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો. બર્ન્સ વોર્ડમાં હાલ અઢાર બેડ છે, જ્યારે કે ઇમરજન્સી માટે વીસ બેડ તૈયાર કરવામાં આવ્યા છે. પાંચસોથી વધુ તબીબોનો સ્ટાફ ખડે પગે રહેશે. આ જાણકારી આરએમઓ તરફથી આપવામાં આવી છે. તો વડોદરાને લઈને વડોદરાની એસએસજી હોસ્પિટલ સજ્જ બની છે. એસએસજી હોસ્પિટલમાં બર્ન્સ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. બર્ન્સ વોર્ડમાં હાલ અઢાર બેડ રાખવામાં આવ્યા છે, જ્યારે કે ઇમરજન્સી માટે વીસ બેડ તૈયાર રાખવામાં આવ્યા છે. આરએમઓએ આ તમામ જાણકારી આપી. આ સાથે જ તબીબોનો સ્ટાફ પણ ખડે પગે રહેશે. પાંચસોથી વધુ તબીબોનો સ્ટાફ આ તહેવારો દરમિયાન એસએસજી હોસ્પિટલમાં ખડે પગે રહેશે.
દિવાળીના તહેવારોમાં ફટાકડાના કારણે દાઝી જવાના બનાવો પણ બનતા હોય છે. રસ્તા પર અવર જવર વધવાના કારણે એક્સિડન્ટના ભય પણ જોવાય છે અને એના લીધે પણ દર્દી વધતા હોય છે. તો એસએસજી હોસ્પિટલ આ પ્રકારના તમામ દર્દીઓ માટે સંપૂર્ણ સજ્જ છે. અહીંયા અમારી પાસે એક અલાયદો બર્ન્સ વોર્ડ પણ છે અને તેમજ એક વીસ બેડનો એક્સ્ટ્રા વોર્ડ પણ અમે રેડી રાખેલો છે કે જેથી દર્દીઓનો જે પણ ધસારો થાય તો એને પહોંચી વળીએ. આ ઉપરાંત અમે જરૂર પૂરતો સ્ટાફ હાજર જ રાખેલો છે. દિવાળીની રજાઓ પણ અમુક સ્ટાફને જ આપવામાં આવી છે અને બાકીનો સ્ટાફ સંપૂર્ણ સજ્જ છે.